સીતારામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આપણે તમને કાલે મકર સંક્રાંતિ સ્પેશિયલ ઓફરમાં સેલમાં સાડી બતાવી. આજે આપણે તમને આખીમાં સાડી બતાવશું. આપણે તમને દરરોજ હમણાં આપણે સાંધાનું જ પાર્સલ આવ્યું તો સાંધા બતાવીએ, તો બધા આખીમાં પણ આપણે તમને સાડી બતાવીએ. એકદમ મસ્ત ફ્લાવર પ્રિન્ટમાં ફ્લાવરની પટ આવશે, એકદમ પટ્ટો પણ એકદમ એનો હેવી આવશે અને એકદમ લચકદાર કાપડમાં સાડી છે. આપણે ચારસો પચાસમાં આપણે સાડીનો અલગ અલગ ભાવ આવશે ને જે રીતના ભાવ આવતો ચાહે એમ આપણે તમને કહેતા રહી હું. આપણે એનું બ્લાઉઝ છે, એકદમ મસ્ત લાઇટ ગુલાબી કલરની સાડી છે. આખી સાડીમાં જરીની પટ્ટીની તોય આવશે, એકદમ ચમકવાળી ગ્રે કલરનો પટ્ટો આવશે. આપણે નીચે લાલ એકદમ મસ્ત ઇંગ્લિશ કલર છે, બ્લાઉઝ આવશે આપણે એમાં. આનો પણ ભાવ ચારસો પચાસ છે. એકદમ મસ્ત લચકો કાપડ આવશે, સળંગ સાડી છે. એ કઈ સાડી બધી જ સાડી આખી છે. એ કઈ સાડીમાં આપણે સાંધો નહીં આવે અને આખી સાડી છે એકદમ જબરદસ્ત. લેરિયામાં નીચે આ રીતનો આપણી ગોલ્ડન પટ્ટો આવશે, જો તમને નીચે પણ વિડીયામાં દેખાય છે. આખી સાડી છે ચારસો રૂપિયામાં લેરિયું છે. બધી જ સાડીનો આખા બ્લોગમાં બધી જ સાડીનો ભાવ અલગ અલગ છે. સાડી બતાવતા જા હું અને તમને ભાવ કહેતા જા હું. તો લેરિયામાં આપણી પાસે કલર છે, જે આપણે તમને કલર પણ બતાવી દેવામાં આવીએ. આખી સાડી છે ને લેરિયામાં તમને બધા કલરમાં કલર ફરીએ ને આ ટાઈપમાં આપણે બ્લાઉઝ આવીએ. આપણે જે તમને બતાવ્યું ને એ આપણે પીસ બે છે. પછી દુધિયા અને ડાર્ક બ્લુ કલર છે, ગુલાબી અને કોફી કલર છે અને એકદમ ગ્રીન અને પોપટી કલર છે. જો આપણી પાસે ત્રણ કલરનું લેરિયામાં ત્રણ કલર છે. જો કોઈ પણ આમાં એ જ રીતના આપણે એમાં બ્લાઉઝ આવીએ ને બધા લેરિયાનો ભાવ આપણે ચારસો જ રૂપિયા છે. લેરિયા બાંધણીની કોઈ દિવસ આપણે ફેશન જ નથી જતી. એકદમ મસ્ત સ્લીકમાં એકદમ પોચું ને સ્મૂથ કાપડ છે ચારસો પચાસમાં.
એકદમ શાઇનિંગમાં લચકો સ્લીક આવશે, પણ સ્લીક આખું મુઠ્ઠીમાં આવી જાય. પહેરાતા પણ કોઈ પણ પ્રકારના વજન વગર. પાલવ આવશે, નીચે આપણે એકદમ મરૂન પટ્ટો આવશે, પ્લેનમાં મરૂનમાં બ્લાઉઝ આવશે, એમાં અંદર ઝીણી ડિઝાઇન છે, એકદમ મજરિયો પીળો છે. શાઇનિંગ રાતના પહેરી હોય તો પણ આજનો આપણો બ્લોગ પણ રાતે જ ઉતરે છે, એના હિસાબે રાતના પણ સ્લીકમાં સાડી આવી ગઈ છે, ચમકમાં રહેશે. આપણે પાંચસો રૂપિયામાં એકદમ લચકો કાપડ, લગ્ન પ્રસંગમાં પહેરાવો, એકદમ ઇંગ્લિશ કલરમાં, એકદમ શાઇનિંગમાં આપણે એનો આ પટ્ટો છે. આપણે દરરોજ સાંધા બતાવીએ તો આજે આપણે તમને આખીમાં પણ સાડી બતાવી દીધી. તો આપણે એનો પાલવ પણ આવશે, જેમાં પાલવ ન તેમાં આપણે નથી બતાવ્યા ને આપણે એનું બ્લાઉઝ આવશે. ગમે એવા બહેનો હોય એને પણ આપણે બ્લાઉઝ થઈ જાય એવું ફૂલ મીટરમાં એકદમ મોટું બ્લાઉઝ આવે છે. એકદમ ઇંગ્લિશ કલર છે, ચોકલેટ કલર, બહુ મસ્ત પીસ છે ને એકદમ લચકો સ્મૂથ કાપડ છે. જે બાંધણીમાં આપણી આગળ લંગડી પટ્ટા સ્ટાઇલમાં પાલવ આવશે. આનો ભાવ આપણે ચારસો પચાસ રૂપિયા છે. એકદમ લંગડી પટ્ટા સ્ટાઇલમાં આપણે એનો પાલવ આવીએ. એકદમ ઝેરી લીલો ગ્રીન કલર છે ને આપણે એમાં એનું બ્લાઉઝ પણ આવીએ. અને બાંધણીની આપણે કોઈ દી ફેશન જ નથી જતી. આ પણ આપણે પ્રસંગમાં પહેરાય એવી એકદમ મસ્ત હેવી કાપડમાં સાડી છે, એકદમ રામા કલરમાં. આ પણ આપણે એકદમ હેવી લગ્ન પ્રસંગમાં પહેરાય એવી એકદમ મસ્ત જેકાર્ડ બોર્ડરમાં પટ્ટો આવશે. આખી સાડીમાં મરૂન પટ્ટી આવશે ને ડિફરન્ટ આપણે એકદમ મસ્ત એનું બ્લાઉઝ આવશે. આપણે આપણે તમને પાંચસો રૂપિયા છે આનો આપણે ભાવ. એકદમ હેવી એનો પટ્ટો જ એકદમ મસ્ત છે. જેકાર્ડ બોર્ડરની અત્યારે આપણે ફૂલ ફેશન, કોઈ પણ બીજું તમારે કોન્ટેક્ટ મેચિંગ કરો તો પણ હાલે. એમાં આપણે આખી સાડી પ્લેન મરૂન પટ્ટી આવશે, રામા કલર છે એનો ને વર્કમાં બ્લાઉઝ આવશે, જે પણ એકદમ મસ્ત છે. ફૂલ એકદમ મોટું લગ્નગાળામાં રાજાની માઈ પહેરી હોય કે સગાઈ હોય, નાનો સૂનો પ્રસંગ હોય ઘરે ને તો પણ એકદમ મસ્ત પીસ છે. એનો પટ્ટાનો ગેટઅપ પણ બહુ જ મસ્ત આવે છે.
ને આ બધી જ આજની પણ આપણે બધી જ સાડી આખી છે. ને કોઈ પણ સાડી લેવી હોય તો નીચે કોન્ટેક્ટ નંબર છે, એમાં આપણે તમે મને વોટ્સએપ નંબર પણ ઈ જ છે, ફોન કરો, મેસેજ કરીને સાડીના ફોટા મગાવો, ત્યાંથી જ તમે સાડી ઓર્ડર બુક કરો. અને આપણે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહે પહેલાં, પછી તમને સાડી આપણે કુરિયરથી તમને સાડી મળી જશે. તમે તમે ક્યાં રહ્યો, તમારા ગામનું નામ આપો અને આપણે એડ્રેસ આપો એટલે આપણે સાડી કુરિયર કરી દઈએ. બાકી તો બે દિવસની રજા હતી, કાલે કદાચ બધું ખુલી જાય, આજે રજા હતી તે. ને બાકી જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા બ્લોગમાં.